ગમે બનીએ, પણ આયા પાછા પાછા રહે કેટલું. ખુદાના દરબારમાં તમે એક સેકન્ડ રહ્યો ને એટલે તમને એમ થાય હજારો વર્ષ મેં આનંદ લઈ લીધો, એટલું થઈ ગયું. આ ભજનમાં એક સેકન્ડ તમે રહ્યો ને તો તમે હજારો વર્ષનું સુખ પ્રાપ્ત કરો. રાજાના રાજાને ના મળે એવું સુખ છે આત્મા, એવું એક સેકન્ડ. પણ આપણી સુરતા અહીંયા ઠરતી નથી. જેટલી છોકરામાં, જેટલી રૂપિયામાં, જેટલા ધંધામાં, બીજા ત્રીજામાં જેટલું બહિર્મુખ છે આપણી વિષયોમાં, એટલી નામમાં નથી. નકર નામ આખું ક્યાં? આ આંખ ને કાન વચ્ચે કેટલું છે વાત?
ચાર આંગળી.
ચાર તસુ કે અંતરે આંખ ન દેખે કાન.
અરે.
આપણે કેટલું અંતર આજુ બોલે, આ શ્વાસ કેટલો હાલે.
અરે.
હવે શરીર આડું અને મન બે વટાડવાનું હોય, બે ડગલા. ત્રીજા પગલામાં શ્વાસ છે અને ચોથા પગલામાં નામ છે. શ્વાસ પકડો એટલે નામ પકડી જાય.
અરે.
પણ શ્વાસમાં જ રહી નહીં શકતા. મોટા યોગીઓ પાછા પડી ગયા. આ પલ્લામાં માનો કે પેલો અર્જુન એક ટક્યો હતો, પણ એક કૃષ્ણની દયા હતી,
અરે.
બધાય પડ્યા હેઠા આ પલ્લેથી. કોઈના હરખા થયા આજુ બોલ્યું ક્યાં મોટા મોટા નકે કેવા કેવા હતા આજુ પુરાતી ના ચાલે. એ ધનુષ બાણ સીતા કાંધે લઈને, કાંક વાત કરી હતી, કાંધે લઈને ફરતી, રમકડે ફરતી સીતા.
અરે બાપા. રાવણ.
હવે એ ધનુષ ઉપાડમાં રાવણ જેવો હાથ કમાઈ વાંચું ના કરી.
અરે. હા હા, શિવ ધનુષ.
શિવ ધનુષ. શિવ ધનુષ એટલે આ તમારો જે હાલી રહ્યો શ્વાસ, આનો પેલું પાછું ખેંચીને પછી છોડવાનું.
હા હા.
આટલું આ શિવ ધનુષ છે. એક ભજનમાં આટલી તાકાત છે. સીતા વરો તમને, સીતા એટલે શાંતિ, સુરતા. ઘરે આવો પછી ઘરમાં વાયક ના હોય, ભલે રાત છોડીને વનમાં ફરો તોય આનંદ. રાવણની તાકાત નહીં હામો એના અશોક વાટિકામાં રહ્યો તમે, તમને શોખ ના હોય. રાવણના રાજમાં લ્યો લંકામાં, રાવણની લંકામાં નકરા અસુરો જ હતા. કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધા રાવણની લંકામાં બધા હોય.
હા.
એકાદ જ વિભૂષણ જેવો હોય સદગુણ. હવે એ ટૂંકમાં શાંતિથી રહી શકાય એનું નામ સુરતા. રાવણના અહંકાર દેહમાં, દેહ હોવા છતાંય શાંતિ દેહમાં હોવા. બધું આખા દુનિયાનું કામ કરો તોય તમારી ઉપાધિ ના મનમાં આવે. આખી દુનિયાનું કામ કરો પણ તમારા મનમાં ઉપાધિ ના આવે, શાંતિ રહે. તો માનજો કે રાવણના રાજમાં સીતા શાંતિથી રહે. આ વરી કહેવાય નામ.
એટલે ટૂંકમાં પહેલા તો પેલા મળ્યા ફકીર.
ગાંજા.
રવિ સાહેબ, એટલે નબી સાહેબ खुदा के दरबार में जाके आए कि हाँ हाँ, हमारा मैसेज સંદેશા પેગામ ખુદા કો પહોંચાયા પહોંચાય.
ક્યાં દેખા?
પણ આ બિચારો શું કરે? કોઈ સાદર હતી બાપુ, પણ તમે જ્યાં ને પછી એટલું બધું વંટોળિયો આવ્યો, વીંટોળિયો.
અરે.
અને આ બે ભાઈ બરાબર એ સાદર મૂકીને મારે જવું અને ઉડી સાદર વંટોળિયા ભેગી. એ હમણાં ભેગી નહીં થઈ, કઈ બાજુ જઈ
અરે.
વાંચે ચડ્યો તો વંટોળિયા ભેગી. એમ આ સાદર નમાજ પડ્યામાં જ્યારે જતી રહે, ઉડી જશે
અરે બાપા.
આ સાદર.
હા બાપા, હા બાપા.
એટલે મારા બાપ
ક્યાં દેખા?
આ સાદરમાં નમાજ પડી લો.
હા બાપા. હા બાપા.
નમાજ તો નમાજ એમ. જો નમી જા તો નમાજ જ છે, પાંચ ટાઈમ છે પણ.
સાચું.
એટલે
શું જોયું?
क्या देखा आपने के खुदा के दरबार में क्या चल रहा है?
હા બાપા.
પછી બિચારા શાંતિ કે હારું બાબા, આ તો ખુદાની રમત છે. હવે આમાં હું મેં તમારો મેસેજ મૂક્યો, હવે કરવું ના કરવું ખુદાના હાથ. સરકારમાં તમે અરજી આલો, ભાઈ સરકારને પાસ કરું ના કરું, બિચારા તમારા હાથમાં શું હોય? તલાટીના હાથમાં એવું.
હા બાપા.
આયા પાછા, खुदा के दरबार में मैंने रमत देखी गया नबी साहब, अचरज देखा।
હા બાપા. હા.
कैसा कि सुई का नाका में से हाथी की हार जा रही थी।
હા. હાથી નહીં, અરે. હા બાપા. અરે.
मलमस्त हाथी की हार, पर एक छोटा मदनिया मतलब हाथी ने बच्चों, उसका पूछड़ा फिसल गया।
ગયા. અરે.
પેલા કે આ ગાંડો બીજો નબી સાહેબ.
ના હોય, ના હોય.
એનો ધડો નથી, ધડો સાંડી ગયો ત્યાં.
અરે અરે.
હોય ના નાકામાં થોડા હાથીઓ જાય.
અરે.
હાથી જાય, હાલ જાય. એમાં હવે હાથી મોટા મોટા જાય ને એક બચ્ચું હોય, પછી ફસી જાય કોણ?
અરે બાપા.
નબી સાહેબ કે આ તો ખુદાની વાત છે, હવે આમાં શું ખબર. આગળ ગયા એટલે પેલા વાલિયા હતા, ખેર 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 નબી સાહેબ ખુદા હાફિઝ, खुदा के दरबार में कि यहाँ तो आनंद मंगल है भाई कुछ देखा कि हाँ मैंने અચરજ દીઠા. હવે પેલા તો આવી ગયા હતા ગાંજાના તો મોટા ઢગલા જોયા, બીજી વાત જ ના રહી. क्या गया कि खुदा के दरबार में सुई के धागे में हाथी की हार। આને શું કીધું? हाथी की क्या बात करते हो, બ્રહ્માંડો ના બ્રહ્માંડો નીકળતે. અરે પણ કે સુનો તો ખરા, પણ એક છોટા મદનિયા કા પૂંછડા फिसल गया।
અરે.
કે મદનિયા કા ક્યા બોલતા, કીડી કી ચાંચ ભી ફસલ જાતી હૈ. એ શંકા કુશંકા.
હા.
સંશય.
જેનો વિશ્વાસ નથી, જેનો ગુરુના વચનમાં શંકા કુશંકા, એ પોંચલું ફસી.
અરે. અરે.
મદનિયામાં બચ્ચામાં. બાકી હાથીની હાર એટલે અનેકના અપાર આ નામથી કરી છે આ રસ્તે.
અરે.
કોઈના નાકા જેટલો રસ્તો.
હા.
અને આને ગુરુજીની શેરી નાખી દીધું સાંકળ છે. આવન જાવન કી ગલી છે સાંકડી સાંકડી જ છે આવે જવા.
અરે.
બાપુ.